એક દિવસે સભામાં સંતો અને હરિભક્તો બેઠા હતા. રામાનંદ સ્વામીએ પોતાની ઈચ્છા વ્યક્ત કરી, મારી ઈચ્છા છે કે આ ઉદ્ધવ સંપ્રદાયનું પદ હું આ સહજાનંદ સ્વામીને સોંપી દઉં. સંતો રાજી થયા, ભક્તો રાજી થયા, પરંતુ ભગવાન રાજી ન થયા. પ્રભુએ કહ્યું કે ગુરુદેવ, મને જે સેવા બતાવશો એ કરીશ, પરંતુ વ્યવહારની જવાબદારી મારા ઉપર ન નાખો. વ્યવહાર દુઃખરૂપ છે. બધા માણસને ક્યારે રાજી કરી શકાતા નથી. એકને રાજી કરવા જાય અને બીજો નારાજ થાય. ગમે તેટલી સાવચેતી રાખો છતાં વ્યવહારમાં કંઈ ને કંઈક ઉણપ દેખાઈ આવે. અને વ્યવહારની જવાબદારી એવી છે કે કોઈને વઢવું પડે, કોઈને કડવું કહેવું પડે, કોઈને રાજી રાખવો પડે, લેવું દેવું, આ બધો વ્યવહાર છે. માટે ગુરુ મહારાજ, આ મુક્તાનંદ સ્વામી જેવા ઘણા મોટા સંતો છે, એમને વ્યવહારની જવાબદારી સોંપો, મને નહીં. સ્વામી કહે, હું જે કંઈ કરું છું એ વિચારીને કરું છું. મેં જે મનમાં નિર્ણય કર્યો છે એ બરાબર છે, માટે તમારે જ સંપ્રદાયની જવાબદારી સ્વીકારવી જોશે. પ્રભુ મૌન રહ્યા, કારણ ગુરુનું વચન છે, ભલે પોતાને ન ગમતું હોય છતાં પણ સ્વીકારી છૂટકો. રામાનંદ સ્વામી ઊભા થઈ પ્રભુને ભેટ્યા. તમે મારી વાત સ્વીકારી, મને બહુ આનંદ થયો છે, માટે તમે જે વરદાન માગો એ હું આપું. ઉદ્ધવ સંપ્રદાયની ગાદી ઉપર બિરાજતા પહેલા પરમાત્માએ વરદાન માગ્યું, હે ગુરુદેવ, જો મારા ઉપર રાજી થયા હો તો તમને એમ લાગતું હોય કે મારો આ શિષ્ય વરદાન આપવાને યોગ્ય છે, તો હું આ વરદાન માગું છું. ઉદ્ધવ સંપ્રદાયનો આશ્રિત કોઈ ભક્ત એમને કોઈ કઠિન પ્રારબ્ધ હોય, સંસારમાં દરિદ્ર અવસ્થા એને શિરે લખાયેલી હોય, તો ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતની દરિદ્ર અવસ્થા અમને આવે અને ઉદ્ધવ સંપ્રદાયનો ભક્ત સુખી થાય. આ પહેલું વરદાન. જગતભરના શાસ્ત્રો શોધી જજો, વાંચી જજો, સાંભળી જજો, પણ કોઈ ઈષ્ટદેવે કોઈ અવતારે આવો દાખલો પૂરો પાડ્યો નથી કે આશ્રિતોની ધાર્મિક જવાબદારી સ્વીકારતા પહેલા એમના અન્ન વસ્ત્રની જવાબદારી સ્વીકારી હોય. મોક્ષની જવાબદારી સ્વીકારતા પહેલા અમારા ભક્ત અન્ન વસ્ત્રથી સુખી થાય એ વાત પહેલી સ્વીકારી છે. આ સમાજમાં ફરીએ છીએ ત્યારે ઘણા કહે છે કે તમારા સ્વામિનારાયણવાળા બધા સુખી હોય છે. શા માટે સુખી ન હોય? અમારા સ્વામિનારાયણે અમારા પ્રારબ્ધ લઈ લીધા છે. કોઈના માથે દેવું હોય અને કોઈ પરોપકારી જીવ એમ કહે કે ભાઈ, તારા દેવાની જવાબદારી મારા ઉપર, તો એ દેવાથી મુક્ત થાય છે. પ્રારબ્ધની જવાબદારી સ્વામિનારાયણ ભગવાનની લીધી છે, તું મારો ભક્ત થા, મારું ભજન કર, તારા પ્રારબ્ધની જવાબદારી મારા ઉપર. તને અન્ન વસ્ત્ર સદાય મળશે, તું સુખેથી જીવી શકીશ. શરત એક, તું મારું ભજન કરજે, મને ભૂલતો નહીં. મનમાં સતત જાગૃતતા રહેવી જોઈએ કે હું સ્વામિનારાયણ ભગવાનનો ભક્ત છું, તો ભગવાન આપણું પ્રારબ્ધ સ્વીકારી લે છે. ઘણા પંડિતો કહેતા હોય છે કે પ્રારબ્ધ ભોગવીએ જ છૂટકો. એ વાત કદાચ જગત માટે સાચી હશે, પરંતુ સ્વામિનારાયણ ભગવાને એ વાત ખોટી પાડી. જે કોઈ મારો અનન્ય આશ્રિત બને અને ગમે એવું કઠિન પ્રારબ્ધ હોય, હું એને માફ કરું છું. અને સ્વામિનારાયણ ભગવાનને વચનામૃતમાં એનો ખુલાસો કર્યો છે કે ભગવાનના ભક્તને તો ભગવાનની ઈચ્છા એ જ પ્રારબ્ધ છે. બીજું વરદાન માગે છે કે હે ગુરુદેવ, અંત સમય બહુ કઠિન છે. એ વખતે ભલભલા જ્ઞાની અને પંડિતો વિદ્વાનો પણ હાય હોય કરે છે. અંત સમયે જીવને ખૂબ વેદના થાય છે. માણસને એક મકાન ખાલી કરવું હોય તો મનમાં વાલોપાત થાય છે કે અમે 10 વર્ષથી આ મકાનમાં રહીએ છીએ, હવે ખાલી કરવાનું છે. તો જન્મ થતાની સાથે જે દેહ સાથે મમત્વ ભાવ જોડાયેલો હોય, અહમ ભાવ જોડાયેલો હોય, એ દેહ જ્યારે ખાલી કરવાનો આવે ત્યારે કેટલી વેદના, કેટલો ઉન્માદ થાય. સ્વામિનારાયણ ભગવાન કહે છે, અમારો ભક્ત હોય એ હસતા હસતા દેહ છોડે, અમે એને ધામમાં લઈ જઈશું. રામાનંદ સ્વામી જોઈ રહ્યા, હે પ્રભુ, આવું કાર્ય જગતમાં કોઈ ન કરી શકે. તમે આ કડી કાળમાં તમારા ભક્ત ઉપર અગણિત કૃપા વરસાવી.